સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામ ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતની અધ્યક્ષતામાં શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ.એમ. પટેલ જાગૃતિ વિદ્યાલય તથા નિમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણા દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાને 50 વર્ષ પૂર્ણ થતાં યોજાયેલ આ મહોત્સવમાં સહભાગી થવા માટે અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે આજે શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ.એમ. પટેલ જાગૃતિ વિદ્યાલય તથા નિમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણાને 50 વર્ષ પૂર્ણ થતાં ખૂબ આનંદનો દિવસ છે. 50 વર્ષ પહેલાં કલ્યાણા કેળવણી મંડળની સ્થાપના થઈ હતી. આજે આ એક વટવૃક્ષ બની ગઈ છે. જે દાતાશ્રીઓએ આ માટે દાન આપ્યું છે તેઓનો હું આ તકે આભાર વ્યક્ત કરવા માંગુ છું. વર્ષો જૂના આ ગામથી હું ખૂબ સારી રીતે પરિચિત છું. આ ગામમાંથી આજે અનેક લોકો પ્રોફેસર થયા છે, અનેક લોકો ખૂબ સારા હોદ્દા પર છે. તેનો ફાળો આ શાળાને જ જાય છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને આત્મનિર્ભર મહાસત્તા વિશ્વગુરુ બનાવવાનો સંકલ્પ કર્યો છે, ત્યારે આપણા સૌની ફરજ છે કે આ સંકલ્પને પૂરો કરવાના આ અભિયાનમાં જોડાઈએ. આવનારો સમય ભારતનો છે. દુનિયા જમાનો બદલાય છે તેમ આપણે સૌએ પણ સમયની સાથે કદમથી કદમ મિલાવીને ચાલવું જરૂરી બની રહે છે. તેથી મારે સૌને કહેવું છે કે જે રીતે આજે સમગ્ર દુનિયા ડિજિટલ બની છે તે રીતે આપણે પણ પરિવર્તનને અપનાવવું જોઈએ. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે જીવનમાં 5 ઋણ હોય છે: સમાજ, વતન, ગામ, ગુરુ અને મા બાપનું. તે ઉપરાંત છે રાષ્ટ્રનું ઋણ. આ તમામ ઋણ આપણે બહુ સુંદરતાથી નિભાવીએ અને સંકલ્પ યાત્રા દરમિયાન સંકલ્પ લઈએ કે આપણે સૌ તમામ યોજનાઓનો લાભ લેશું અને વડાપ્રધાનશ્રીના આ સંકલ્પમાં સહભાગી બનીશું.